નમસ્કાર દર્શક મિત્રો, વીઆરલાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. પાર તાપી નર્મદા લિંક મામલે વિરોધનો વંટોળ જે ઉઠ્યો છે, આદિવાસી સમાજ ધુઆ પુઆ છે. સરકાર બેકફૂટ ઉપર જવા વિચારે છે પણ કન્ફ્યુઝ છે કે હવે શું કરવું. આ ચર્ચા એટલા માટે રાખવામાં આવી છે કે 1-2 લાખથી કંઈ નહીં થાય, આપણને ડેમ જોતો નથી અને પૂર્વ સાંસદે તો ત્યાં સુધી મરવા સુધીની ધમકી પણ ઉચ્ચારી છે. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો વિરોધ કરવા માટે રેલી યોજવામાં આવી હતી અને રેલીમાં લાખો લોકો, લાખો આદિવાસીઓ ઉતરી પડ્યા હતા. કેમ ઉતરી પડ્યા, કેમ ઉતરવાની ફરજ પડી, કેમ આંદોલન કરવાની ફરજ પડી, આ બધી બાબતોને લઈને આજે ચર્ચા આપણે રાખીએ છીએ. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે આદિવાસી નેતાઓ તરીકે સૌપ્રથમ પ્રમુખ આદિવાસી સંગઠનના મહેશ વસાવાજી આપણી સાથે જોડાયા છે. આદિવાસી આગેવાન સુરેશભાઈ પટેલ પણ આપણી સાથે જોડાયા છે અને સાથે આપણી સાથે જોડાયા છે યોગેશભાઈ ગામિત, એક આદિવાસી અગ્રણી તરીકે, આદિવાસી નેતા તરીકે આપણી સાથે જોડાયા છે. ત્રણેય મહાનુભાવોનું હું સ્વાગત કરું છું વીઆરલાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. સૌથી પહેલાં મહેશભાઈ વસાવા પાસે હું આવીશ. શા માટે આ યોજનાનો વિરોધ થઈ રહ્યો છે? આદિવાસીઓ શા માટે રોષે ભરાયા છે, રસ્તા પર ઉતરી રહ્યા છે, રેલીઓ કાઢી રહ્યા છે? સરકાર પાસે એમની માંગણી શું છે મહેશભાઈ?
આ પાર તાપી નર્મદા લિંક ચેનલ યોજના એ આવવાથી આદિવાસીઓની જમીનો લૂંટાઈ જાય છે અને એની જમીનો, ફળદ્રુપ જમીનો, એના વન વગડાઓ, એનું બધું જ મસાનો વસાનો જે કંઈ એના વિસ્તારમાં આવતું હોય, જો આ જમીનો સંપાદન થાય તો નુકસાન થાય. ને બીજું કે આ બધા જે યોજનાઓ આવે એના કારણે જે વિસ્થાપન થાય, વિસ્થાપન થવાથી જે ભારતીય બંધારણની કલમ 244 હેઠળ આવતી પાંચમી અનુસૂચિના વિસ્તારમાંથી વિસ્થાપન થઈને બહાર જવાથી એના જે મૂળભૂત અધિકારો જે પ્રાપ્ત કરવાના હોય, એને જે અનામત મળવાની હોય, એ તમામ બધું વસ્તુઓ જે મૂળભૂત અધિકારો છે એના લૂંટાઈ જાય. કેમ કે બહાર જાય, અહીંયાથી વિસ્થાપન થાય પાંચમી અનુસૂચિના વિસ્તારમાંથી અને કોઈ પાંચમી અનુસૂચિના વિસ્તારની બહાર જે આદિવાસીઓને જવું પડે તો ત્યાં પાંચમી અનુસૂચિના જે અધિકારો છે, પેસા એક્ટ છે, એને અનામતના જે લાભો છે એ ના મળે. એના કારણે આદિવાસી સમાજ આનો વિરોધ કરી રહ્યો છે અને એમનું કહેવું છે કે આ યોજના રદ કરવામાં આવી છે, તો યોજના ગુજરાતની વિધાનસભામાં રદ કરવામાં આવી ઠીક છે, બાબત રદ કરી હોય તો સારી વાત છે, પણ મને લાગે છે કે ત્યાં સુધી આ યોજના ભારત દેશની સંસદની અંદર એ યોજના ઘડાઈ હતી, તો એ યોજના સંસદની અંદર જ રદ થવી જોઈએ એવી આદિવાસી સમાજની માંગણી છે. એટલે આદિવાસી સમાજના મૂળભૂત અધિકારો લૂંટાઈ જાય, એને ઘણી બધી તકલીફો પડે, વિસ્તાર છોડવા પડે, એવી બધી બાબતોને લઈને આદિવાસી સમાજ રોષે ભરાયો છે, વિરોધ કરી રહ્યો છે. ને એમ પણ આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, દેશના જે શિક્ષિત યુવાનોની જે નોકરીઓ લૂંટી રહી છે કાયમી પેન્શનેબલ, એ જ રીતે આદિવાસીઓના હક અધિકાર લૂંટવાની યોજના ઘડી રહી છે. આ તમે જો આ કેવડિયાની અંદર જે ડેમ બાંધ્યો સરદાર સરોવર, એ સરદાર સરોવર ડેમ બાંધવાથી અમારા આદિવાસીઓના ખેતરો, ઘરો, વિધિ કરવાના જે જગાઓ એ પણ લૂંટી લેવામાં આવી. આમાં તો કેટલા બધા ડેમો જોઈન્ટ કરવામાં છે, જોડાઈ રહ્યા છે. સરદાર સરોવર છે, કેલવાન ડેમ છે, દેવદાર ડેમ છે, ચિક્કાર ડેમ છે, ચાસમદેવ ડેમ છે, પાલખે ડેમ છે, મોહન કૌશલ ડેમ છે. આવા બધા કેટલા ડેમોને જોડીને આદિવાસી વિસ્તારનું પાણી લૂંટી જવાની, ડેમનું પાણી તો ઠીક છે, પાણી લૂંટવાનું, આ તો જમીનો અને અમારા અધિકારો લૂંટવાની વાત છે. એટલે અમારો આદિવાસી સમાજ આજે રોષે ભરાયો છે ને આ ચલવી લેવામાં નહીં આવે. અને જો એમને રદ કર્યું હોય તો, એક મિનિટ, એમણે રદ કર્યું હોય તો આ જે આદિવાસી વિસ્તારની જે ગ્રામ પંચાયતો છે, ગ્રામ સભાઓ છે, એ એની જાહેરાત કેમ નથી કરી, એવું મારું કહેવું છે.
મહેશભાઈ, હું જે સમજ્યો છું એ પ્રમાણે આપનું કહેવાનો અર્થ એ થાય છે કે આદિવાસી વિસ્તારમાં જે પણ યોજનાઓ આવે છે એ યોજનાઓથી સૌથી વધુ વંચિત આદિવાસી સમાજ રહે છે, સૌથી વધુ અન્યાય આદિવાસી સમાજને થાય છે. માટે એમના જે રોજી રોજગાર અને એમના જે પોતાનો કાયમી જમીનો, જે વસવાટ છે, ફળદ્રુપ જમીનો છે, પોતાના ઘરો છે, એ બધું આ બધી યોજનાઓમાં તણાઈ જાય છે, માટે વિરોધ કરી રહ્યા છે. આ વાત આપનો સૂર છે, એ વાત સાચી?
એ વાત તો સાચી જ છે, કેમ કે આ નર્મદા ડેમ બન્યો, કચ્છ ભુજ સુધી, રાજસ્થાન સુધી પાણી જાય અને એના વિસ્તારો કોરા કચ્છ, એટલે પાણી લેવા જાય તો એ પોલીસને આગળ કરીને એના આદિવાસીઓને હેરાન કરવામાં આવે. એટલે આ જે પણ કંઈક હોય, આ તો ઠીક છે, ડેમ તૂટે નહીં ઠીક છે, પણ તૂટે તો તણાવનો વાળો બી આદિવાસીને આવે અને લાભ લે બીજા લોકો. એટલે આ જે તમે કહી રહ્યા છો એ વાત બિલકુલ સાચી છે કે જે પણ કઈ અમારે તકલીફો અમારે વેઠવાની, લાભ બીજાને આપવાનું, બોમ્બે સુધી પાણી જાય, આદિવાસીઓની જમીનો લૂંટાય, તે કઈ રીતે સહન કરી શકે આદિવાસી સમાજ?
જી યોગેશભાઈ, હું આપની પાસે આવીશ. યોગેશભાઈ, Par Tapi Narmada river link project, Par Tapi river Narmada river link project શું છે એ સમજ સામાન્ય પ્રજાને, આ બાજુના વિસ્તારના લોકોને નહીં હોય, પરંતુ આદિવાસીઓનું જીવન જ એના ઉપર નિર્ભર છે.
હા, નમસ્કાર. હા. હમ.
પાર તાપી નર્મદા એ ત્રણેય નદીના નામ છે. આ પ્રોજેક્ટનું નામ એના ઉપરથી પડ્યું છે. અને માની લો કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં કુલ 9 ડેમ બનાવવાની યોજના છે. એક જરી ડેમ છે, મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર ઉપર નાસિકમાં બનશે, તેમાં 7 ગામના લોકોને અસર થશે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં મોહના કાવચડી ડેમ બનવાનો છે, જેમાં 12 ગામના લોકોને થશે અને ધરમપુર તાલુકાના 13 ગામના લોકોને અસર થશે. આ ગામોને અસર થશે, પરંતુ ડેવલપમેન્ટની વાત આવે ત્યારે, વિકાસની વાત આવે, સરકારનું જે કહેવું છે કે વિકાસ કરવો હોય તો થોડુંક જતું પણ કરવું પડે, થોડુંક નુકસાન પણ ભોગવવું પડે. આ દલીલ સાથે, સરકારની દલીલ સાથે આપ સંમત છો કે કેમ? અને બીજું, માની લો કે આ યોજના ન દૂર થાય તો હવે પછી આદિવાસી સમાજનું શું પગલું હશે?
હા, નમસ્કાર. આમ આ યોજના વર્ષો પહેલા જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે જ આ યોજનાના પાયા નખાયા હતા, ત્યારે જ આ વાતને થઈ હતી.
જી,
મહારાષ્ટ્ર અને ગુજરાત સરકારના એમના આધાર પર જ આ વસ્તુ નક્કી થઈ હતી. પરંતુ આપણે બધા લોકો જાણીએ છીએ, આજે બી આજે જ્યારે સર્વે થયું અને સર્વે થયા પછી ગુજરાત સરકારે સ્પષ્ટ ના પાડી દીધી કે આ યોજનામાં અમારા ઘણા બધા જનજાતિ સમાજના લોકો, આદિવાસી સમાજના લોકોની જમીનો જાય છે કે એમના ગામો ડૂબી છે, એટલા માટે આ યોજના અમે એને રદ કરીએ છીએ, અમે આ યોજનામાંથી હટી જઈએ છીએ. આ સ્પષ્ટ વાત થયેલી છે. કારણ કે જનજાતિ સમાજમાં જયારે તાપી યોજના બનેલી, તાપી યોજનામાં અમને પણ ખબર છે, કારણ કે હું તાપીનો છું અને તાપી યોજનામાં અમે જોયું છે કે આજે પણ જે ઉચ્છલ વિસ્તારના જે ગામડાઓ છે એ ગામડાની પરિસ્થિતિ અમે આજે પણ જોઈ રહ્યા છે. એ વખતની યોજના આજે એ લોકોની પરિસ્થિતિ અમને ખબર છે. તો આ યોજનામાં સરકાર ને કદાચ આ પગલા લીધા હશે, આગળ કદાચ યોજનામાં વિચારણા પણ કરી હશે અને કદાચ એનું સર્વે પણ હમણાં કદાચ થયું હશે, પણ સરકારનો સ્પષ્ટ મત હતો કે હવે આ યોજના અમે કરવાના નથી. અને છતાં પણ જો આપણે આ રીતે કદાચ કોઈ પ્રશ્ન હોય તો એક આપણા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ અથવા આપણા કેટલાક સમાજના અગ્રણીઓ સરકાર સામે જાય તો સાચી બાબત છે, તમે ખરેખર લાગુ કરવાના છો, નથી કરવાના, એ સ્પષ્ટ જાણકારી લઈ. પણ આપણે જો આપણા યુવાનોને જો આપણે ખોટી રીતે ગેરમાર્ગે દોરીએ એ વસ્તુ સારી નથી, કારણ કે જો સરકારે ના પાડી હોય.
પણ સરકાર શા માટે સ્પષ્ટતા કરતી નથી? સરકાર કેમ કુરડીમાં ગોળ ભાગી રહી છે?
હા, એ વસ્તુ ખોટી છે. સરકારે ખરેખર આ વસ્તુ માટે જે તે સમાજના ત્યાં જઈને કે પેપરમાં આપીને કે ગામમાં બાકી લોકોને સમાજને જાગૃત કરીને કેવું જોઈએ કે ખરેખર આ યોજના અમે માંડીવાળ કરી છે, અમે નથી લાગુ કરવાના, તો આ પ્રશ્ન ઉભો ન થયો હોત. એ કદાચ અહીંયાના નેતા જે હશે, કદાચ અહીંયાના જે સંસદ સભ્ય છે, એને મને લાગે ગયા અઠવાડિયે પ્રેસ કોન્ફરન્સ કરીને કદાચ કીધું.
યોગેશભાઈ, આપને એમ લાગે છે, યોગેશભાઈ આપને એમ લાગે છે કે સરકારની મંશા આ બાબતમાં બરાબર નથી, આ યોજનાનો અમલ કરવા માગે છે, પાછલા બારને આદિવાસી સમાજને અંધારામાં રાખીને યોજનાનો અમલ કરવા માગે છે, એવી વાત જે ચાલી રહી છે અત્યારે ચર્ચામાં, એમાં આપ સંમત છો કે નહીં કે સરકારની મંશા બરાબર છે?
ના, એમ જો એમણે સરકારે જો સ્પષ્ટ કીધું હોય કે અમે નથી લાગુ કરવાના, તો પાછલે બારણે તો કેવી રીતે રહી?
તો પછી જાહેર લિખિતમાં જાહેરાત કેમ નથી કરતા?
બરાબર ને? હવે એમ
તાત્કાલિક ધોરણે સંસદમાં એ યોજના પડતી મૂકવાની જાહેરાત કેમ નથી કરતા?
હા, એ કરવી જોઈએ, કરવી જોઈએ. વાત સાચી છે તમારી. એણે કારણ કે જો આ ગુમરાહ થશે તો વાતાવરણ બગડે.
એટલે હસવું છે ને લોટ ફાંકો છે સરકારને હસવું છે અને લોટ ફાંકો છે. સરકાર શા માટે મક્કમ પગલાં નથી લેતી? શા માટે સંસદમાં જાહેરાત નથી કરતી યોજના ડ્રોપ કરવાની? કારણ કે છેલ્લે તો આદિવાસી સમાજને સહન કરવાનું આવે છે.
હા, કરવી જોઈએ.
સંસદમાં જાહેરાત થવી જોઈએ.
હા હા, એને કરવી જોઈએ, સ્પષ્ટતા રીતે કરવી જોઈએ.
જી,
માનો કે સંસદ સભ્યો અહીંયા આવીને જો પ્રેસ કોન્ફરન્સ કહે છે કે અમે નથી કરવાના, પણ એ કદાચ આપણે રાજકીય રીતે જોઈ શકીએ કે અહીંયાના રાજકીય જે નેતાઓ છે એમના સાથે એને પોતાના અંગત સ્વાર્થ હોઈ શકે, પણ સરકાર જો સામેથી આ જો યોજના વિશે જો કહી દે તો મારી આ બાકી કાર્યકર્તાઓ જે છે કે આપણા જે પણ લોકો છે કે આ વિરોધ કરી રહ્યા છે, એમને પણ થાય કે ના, સરકાર લેખિતમાં કદાચ જાહેર કરી દે તો વસ્તુ સારી છે. એના સિવાયના પણ આપણે આજે સમાજ છે એ ભોળો ભાળો સમાજ છે.
ક્યાં સુધી રાહ જોશો? સરકાર સંસદમાં આ યોજના રદ કરે એની ક્યાં સુધી રાહ જોશો? સંસદનું સત્ર ચાલે છે, પૂરું પણ થઈ જશે, એ દરમિયાન થવી જોઈએ કે હજુ તમે રાહ જોશો કે સંસદમાં ક્યારેક યોજના રદ થશે ત્યાં સુધી આપણે રાહ જોઈએ? ક્યાં સુધી રાહ જોવાની તૈયારી છે?
ના, હવે જો આપણે તો સરકારના માણસો નથી, અમે તો કોઈ સરકારના માણસો નથી, પણ અમે જે તે વિસ્તારના જે ધારાસભ્યો હોય કે જે પણ લોકો છે એમને અમે સંસદ સભ્યો છે. માનો કે અમારે અહીંયા
પણ કેટલો સમય રાહ જોશો?
જે પ્રભુભાઈ વસાવા છે.
અત્યારે સંસદ ચાલી રહી છે ત્યારે મારો એ મુદ્દો છે યોગેશભાઈ, સંસદ ચાલી રહી છે એ દરમિયાન આ યોજના રદ કરવાની જાહેરાત જેમ પ્રેસ કોન્ફરન્સમાં કરી એમ સંસદમાં કરે તો વાત પૂરી થઈ જાય, પણ ન કરે તો શું?
હા, એ ખરેખર ન કરે તો આપણે ખરેખર આપણા જાગૃત નાગરિક તરીકે આપણું પ્રતિનિધિ મંડળ, આપણા જ વિસ્તારના આગેવાનોએ આ બાબતમાં રજૂઆત કરવી જોઈએ અને જે તે વિસ્તારના ધારાસભ્યો કે પછી ઉપર સુધી જવું જોઈએ અને આ બાબતે નિર્ણય લેવો જ જોઈએ. વાત તમારી સાચી છે કે ખરેખર ક્યાં સુધી રાહ જોવો, કારણ કે જનજાતિ સમાજને આપણે બધા જાણીએ છીએ કે આવા આવા બધા પ્રશ્નો આવતા હોય ને એમાં પછી યુવાનો
યોગેશભાઈ, આદિવાસી શબ્દ બોલો, જનજાતિ ને આદિવાસી શબ્દ બોલો,
જનજાતિ સમાજ,
હું
આદિવાસી શબ્દ બોલો.
જનજાતિ સમાજ
જનજાતિ
આદિવાસી બોલું છું, એ બધા શબ્દો સરખા છે કે ખોટા છે મને એ સમજાવો.
ના ના, જનજાતિ વસ્તુ અલગ છે.
અને જનજાતિ શબ્દો બોલું છું, બંધારણીય રીતે જનજાતિ શબ્દો સાચો છે કે નહીં મને કહો.
જન એટલે જન એટલે માણસ અને જાતિ એટલે જાતિ.
ના, પણ માની લો કે બંને એક જ છે,
નહીં નહીં,
જન
તો બંને એક જ શબ્દ છે, તો યોગેશભાઈ બંને એક જ છે, યોગેશભાઈ બંને શબ્દો એક જ છે, તો આદિવાસી બોલવામાં આપણને વાંધો પણ ના હોવો જોઈએ.
મહેશભાઈ, મહેશભાઈ, બંધારણમાં 341 ની કલમ પ્રમાણે એક જ છે. હા, નહીં, કોઈ વાંધો નહીં, મેં આદિવાસી બી બોલ્યો છું, જનજાતિ પણ બોલ્યો છું, બરાબર ને
હા, આદિવાસી, આદિવાસી. હા, નથી બોલ્યા તમે,
જી
મહેશભાઈ? હું આદિવાસી બી બોલ્યો છું, હું પોતે આદિવાસી છું, એટલે તમે આવા પ્રશ્નો પણ હા, કારણ કે
નથી બોલ્યા જનજાતિ. એટલે મને દુઃખ થયું, તમે આટલા આગેવાન થઈને જનજાતિ જનજાતિ કર્યા કરો છો.
યોગેશભાઈ યોગેશભાઈ
જન એટલે માણસ અને જાતિ
મહેશભાઈ, હા
યોગેશભાઈ
એટલે જાતિ.
હા
આદિવાસીનો સીધો અર્થ મૂળ નિવાસી થાય.
મહેશ
આદિવાસી બોલો.
યોગેશભાઈ, આદિવાસી આ દેશની ધરતીનો સૌથી પહેલો માલિક છે, આ દેશની સંસ્કૃતિનો રણીધણી છે આદિવાસી સમાજ.
હા, બોલો બોલો. હમ હમ
એ જ આ સંસ્કૃતિને ધબકતી રાખી છે, આપણા દેશની સંસ્કૃતિને સૌથી મોટું યોગદાન એનું છે. પણ દરેક વખતે હાથ લાંબો કરવા માટે આદિવાસી સમાજે જવું પડે, દરેક વખતે આદિવાસી સમાજે સરકાર પાસે માય બાપ કરીને પગે લાગીને માગણી કરવી પડે.
બહુ મોટું યોગદાન.
આ પરિસ્થિતિ કેટલા અંશે યોગ્ય?
વાત તમારી સાચી છે. આપણું ખરેખર આપણા વિસ્તારમાં આપણે ગણીએ તો આપણા 14 જિલ્લા ખરેખર જનજાતિ એટલે કે આદિવાસી વિસ્તારમાં આવે છે, બરાબર છે? તો 14 જિલ્લામાં નેતૃત્વ કરનાર લોકો બી છે. આ તો કદાચ હમણાં આ ભાજપ વાળા આવ્યા છે, તે પહેલા તો કોંગ્રેસના સભ્યો બી હતા, બાકી સમાજના પણ હતા, બીટીપીના પણ હતા. તો સમયે સમયે જે રીતે નેતૃત્વએ જે રીતે પ્રયત્ન કરવો જોઈએ, આજે જે રીતે જાગૃતિ આપણને લાગે છે, પણ હું શું કહું છું કે માત્ર વાતો કરવાથી નહીં, આપણા જે પણ નેતાઓ છે એ લોકોએ ત્યાં સક્ષમ રીતે રજૂઆત કરવી જોઈએ કે આવું ન થવું જોઈએ.
જી, હું સુરેશભાઈ પાસે આવીશ.
વારંવાર પ્રશ્નો આવે છે તો
સુરેશભાઈ પાસે હું આવું છું.
જી.
પાર તાપી નર્મદા લિંક યોજના એ મુદ્દા ઉપર સરકારનો અભિગમ અને એ યોજના માટે આપના વિચારો શું છે?
પહેલા તો આ દેશનો મૂળ માલિક અને મૂળ નિવાસી આદિવાસી છે.
આ જ વાત હું બોલ્યો આ પહેલા કે આ જ દેશનો સૌથી પહેલો રણી ધણી એ આદિવાસી સમાજ છે, એના દેશની સંસ્કૃતિને ધબકતી રાખી છે.
હા,
હું એ જ વાક્ય બોલ્યો પહેલા.
અને જળ, જંગલ અને જમીન નો જે આદિવાસીનો અધિકાર છે એ અધિકાર અને હક છીનવાઈ જાય છે.
જી સુરેશભાઈ,
અને પાર તાપી લિંક જે પ્રોજેક્ટ છે એમાં 55,000 જેટલા લોકો આ યોજના જો અમલ થાય તો વિસ્થાપિત થશે. આપ જાણો છો કે અગાઉ એવી ઘણા ડેમો બન્યા, દાખલા તરીકે નર્મદા, અમારે વલસાડ જિલ્લાની અંદર એક મધુબન કરીને ડેમ બન્યો હતો, ત્યાં જે 100% આદિવાસી હતા, જે પણ કુટુંબો વિસ્થાપિત થયા છે તેમને આજે પણ રહેવા માટે જમીન નથી મળી અને એમના જે છોકરાઓ કે પરિવાર છે એમને નોકરી નથી મળી, જે અને એમને પણ જીવન જીવવા માટે રોજગારી કે એ ખૂબ જ તકલીફ પડી છે. આજે એમની તમે હાલત જોવ તો એટલી દયનીય છે. એવા ઘણા જ્યાં જ્યાં આદિવાસી વિસ્તાર છે ત્યાં માંગ નથી પડતી, એની વૈકલ્પિક વ્યવસ્થા સરકાર કરતી નથી, એના હક અને અધિકાર છીનવી લે છે. મોટા મોટા પ્રોજેક્ટો આજ દિન સુધી થયા છે, તમે જો આદિવાસી વિસ્તારમાં કેમ?
હું આવીશ મહેશભાઈ વસાવા પાસે કે આદિવાસી સમાજની ધીરજ કેટલી છે? જો આ સંસદના સત્રમાં યોજના રદ કરવાની જાહેરાત ન થાય તો આ વાત લટકતી રહેશે, લટકતી તલવાર જેવી સ્થિતિ હશે, ત્યારે આદિવાસી સમાજ એ પછી શું એક્શન લઈ શકશે?
દેશની પાર્લામેન્ટમાં આ કાયદો નિયમ જે કંઈ બનાવ્યું હોય તો દેશની પાર્લામેન્ટે જ આને રદ કરવું જોઈએ. જો રદ કરવામાં નહીં આવે તો ફરી આંદોલન થવાના છે. આ આંદોલનમાં અમે ગાંધીનગર બધે જ ગયેલા છે. તમે નહીં માનો, આ કેવડિયા ડેમ બન્યો એની પાછળ બધી મૂળ જમીનો જતી રહી, બસ ખેતર ગયા, ઘર ગયા, મરણ વિધિ કરવાની જમીનો, મસાનો લૂંટાઈ ગયા અને ત્યાં લોકો અત્યારે પણ હક અધિકારો એના મળ્યા નથી, એ માંગે છે. ત્યારે મારે કહેવાનું કે એ કેટલીક વાર તો આ પેલા જે મોબાઈલના ટાવરો ને બધા ઊંચા ઊંચા ટાવરો પર તેના યુવાનો, તેના જે ગરીબ લોકો ઉપર ચડીને અમને અધિકાર નહીં આપો તો અમે ઉપરથી કૂદીને મરી જઈશું સુધીની વાતો પર આવી છે. હવે આદિવાસી કેટલી ધીરજ રાખે? આદિવાસીનું હંમેશા શોષણ થતું આવ્યું છે. જેટલા પણ ડેમો બનાવવામાં આવ્યા છે, જેટલા પણ વિસ્થાપનો કરવામાં આવ્યા છે, મોટા ભાગે આદિવાસી વિસ્તારોમાં કરવામાં આવ્યા છે. એ વિસ્થાપનોથી આદિવાસીઓને ઘણી બધી તકલીફ પડે. કેટલીક વાર બે ભાઈ જુદા જુદા ગામોમાં જવું, બે ભાઈને પણ જુદા જુદા ગામોમાં જવું પડે એવી પરિસ્થિતિઓ થઈ છે. એટલે હવે આદિવાસી પાસે કોઈ ધીરજ નથી. મેં તો કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, દેશ રાજ્યમાં બધે છે, તો દેશની સંસદમાં વહેલામાં વહેલી તકે એને દેશની સંસદની અંદર એનો ઠરાવ કરી રદ કરી અને તમામ આદિવાસી વિસ્તારો જેટલા પણ અસરગ્રસ્તો છે એટલા ગામોની ગ્રામ પંચાયતોમાં, ગ્રામ સભાઓમાં એની નોટિસ બોર્ડ મારવામાં આવે, એનું ડિસ્પ્લે મૂકવામાં આવે એવી અમે માંગણી કરી રહ્યા છીએ. નહીં તો અમારે આંદોલનના માર્ગે 100% જવું પડશે.
જી જી, હું હવે આવીશ યોગેશભાઈ પાસે. યોગેશભાઈ, આ પાર તાપી નર્મદા યોજનાની જે યોજના ઘડવામાં આવી, સંસદમાં એ યોજનાને પ્રસ્તુત કરવામાં આવી, આદિવાસી સમાજ સાથે ડાયલોગ કરવામાં આવે તો, સંવાદ કરવામાં આવે તો, આદિવાસી સમાજને વિશ્વાસમાં લેવામાં આવ્યો હતો કે એકદમ જ યોજના ઘડી કાઢી અને એમને કલ્પના ન હતી કે આવો વિરોધ શરૂ થશે?
હા, નમસ્કાર.
એમને વિશ્વાસમાં લીધા હતા ખરા આદિવાસી સમાજને?
ખરેખર તો આ પ્રકારની યોજના હોય તો પહેલા તો અમને પણ લાગે છે, કારણ કે અમે પણ અસરગ્રસ્ત વિસ્તારમાંથી જ આવીએ છીએ. તો ખરેખર ત્યાંની જે પ્રજા, પહેલા તો કેવું હતું કે જ્યારે આવી કોઈ યોજના હોય તો સામાન્ય રીતે દાખલા તરીકે તાપી નદીની જ વાત કરું, તાપી ઉકાઈ ડેમની જ વાત કરું, ત્યારે તો કોઈને પૂછવામાં પણ ન આવ્યું હતું અને તે રીતે યોજના બની અને તે થયું. તો આજે તો આપણે જાણીએ છીએ કે આજે મીડિયા આપણી પાસે છે, આજે નીચે સુધી આપણે જઈ શકીએ છીએ, બધી રીતે કરી શકીએ છીએ. તો ખરેખર વાત સાચી છે તમારી કે આપણે આની જેટલા પણ અસરગ્રસ્તો થતા હોય, પણ પહેલી વસ્તુ એ છે કે આ રદ કરવામાં આવ્યું છે એ વાત સાચી છે, અને ડિસ્પ્લે કરવા જે વાત કરે છે ગામે ગામ એની જાણ કરવી જોઈએ એ પણ વાત સાચી છે કે બને ત્યાં સુધી જનજાતિ કે આદિવાસી સમાજ માટે
યોગેશભાઈ, આદિવાસી સમાજને આવી કોઈ પણ યોજના ઘડતા પહેલા સમાજને, આદિવાસી સમાજને વિશ્વાસમાં લેવામાં આવે છે કે કેમ?
મને લાગે છે કે નથી લેવામાં આવતો, કારણ કે એ જે નક્કી કરે છે એ મોટે ભાગે અધિકારીઓ દ્વારા અને જે તે નેતાઓ દ્વારા નક્કી કરતું હોય. પણ આજના જમાનામાં આજની પરિસ્થિતિના આધાર પર ખરેખર તે જે તે સમાજના જે તે લોકોને ખરેખર એ પૂછવું જોઈએ.
જી
નેતૃત્વ ત્યાં ઘણા, આપણે તો ગામડામાં ઘણા બધા એવા લોકો હોય જ છે, અને આજે તો અમારા આદિવાસી સમાજમાં ભણેલો ગણેલો સારો વર્ગ પણ છે, તો પૂછવું જોઈએ. વાત સાચી છે.
જી, હું સુરેશભાઈ પટેલ પાસે આવીશ કે જે પણ યોજનાઓ આદિવાસી વિસ્તાર માટે ઘડાતી હોય છે, એસી ચેમ્બરમાં બેઠા બેઠા અધિકારીઓ પોતાની રીતે મનગઢત રીતે યોજનાઓ ઘડી કાઢે છે, પણ આદિવાસી સમાજને એમ થાય છે કે અમને અન્યાય થાય છે, અમને વિશ્વાસમાં લેવામાં આવતા નથી. આદિવાસી સમાજ પણ વિકાસનો વિરોધી નથી, વિકાસ થાય તો પોતાનું યોગદાન આપવા તૈયાર છે, બલિદાન પણ જરૂર પડે આપવા તૈયાર છે, પણ આદિવાસી સમાજને વિશ્વાસમાં લેવામાં આવતો નથી, એ વાત સાચી છે?
હા, એ વાત તદ્દન સાચી છે. મેં
જી.
અને આદિવાસીઓને આપી કીધું તેવું કોઈ જાતનું વિશ્વાસમાં લેવામાં આવતું નથી કે એના પ્રતિનિધિને પૂછવામાં આવતું નથી. એ લોકો પોતાની રીતે આદિવાસી એટલે આદિવાસી તરીકે સમજીને નાના માણસોને મારવાની સરકારની મોટી પોલિસી છે. અને પહેલા તો સરકાર અત્યારે જાહેર કરે છે, આજે અમારે ધરમપુર બહુ મોટી રેલી હતી હજારો માણસોની, તો સરકાર શ્વેતપત્ર કેમ નથી જાહેર કરતી? ખાલી એક એવો કાગળ એ લોકો જાહેર કરે છે કે પ્રાયોરિટી ધોરણે સ્થગિત કરવામાં આવે છે, પણ એ કેટલું યોગ્ય ગણાય? શ્વેતપત્ર જાહેર કરે અને આદિવાસી લોકો સાથે, આદિવાસી આગેવાન સાથે સરકાર આવીને એનો ખુલાસો કરે, એ અમારી માંગ છે. અને જો ન ખુલાસો થાય તો જ્યાં સુધી એનો ખુલાસો નહીં ત્યાં સુધી અમારા આંદોલન અને એની લડત મળે ત્યાં સુધી ચાલુ રહેશે.
પણ સુરેશભાઈ, સંસદ સભ્ય અને મંત્રીએ એમ જાહેર કર્યું કે અમે આ યોજના રદ કરીએ છીએ. જવાબદાર હોદ્દા ઉપર બેઠેલી વ્યક્તિ જ્યારે એમ કે છે.
સાહેબ, એ રદ નથી, એમનો
સુરેશભાઈ, અવાજ જી, બોલો બોલો.
કે પ્રાયોરિટી ધોરણે સ્થગિત કરવામાં આવે છે કે, પણ એને આ પ્રોજેક્ટ કેન્સલ કરવામાં આવે છે, રદ કરવામાં આવે છે.
જી, એટલે હું એ જ વાત પૂછીશ મહેશભાઈને, સ્થગિત કરી છે, રદ નથી કરી, એ વાત સાથે આપ સંમત છો?
હા, રદ નથી કરી. કેમ કે જ્યારે જ્યારે પાર્લામેન્ટ આવશે ત્યારે આ આખા દેશ લેવલે પ્રોજેક્ટ હોય એટલે એ પાછું એનું આવ્યા જ કરશે ને આદિવાસી ગરીબ લોકોએ એમના સામે પાછું આંદોલન કર્યા જ કરવું પડશે.
જી. મહેશભાઈ, આ યોજના બાબતમાં માની લો કે કેટલાક ગામોને તારાજી થશે, આદિવાસી સમાજને સહન કરવું પડશે, પણ આદિવાસી સમાજને ક્યાંક તો ફાયદો હશે ને આ યોજનાથી, કે નથી બિલકુલ ફાયદો? મહેશભાઈ,
કહેવાય અમારો
અવાજ નથી સંભળાતો. જી,
વિનાશ કરીને જે
અવાજ આવ્યો.
વિનાશ કરીને વિકાસ કરવાની વાત કરે એ વ્યાજબી નથી. આનાથી ટોટલી વિનાશ જ છે અમારો, કોઈ ફાયદો નથી. અને તમારે કંઈક કરવું હતું કંઈક પણ, તો આ અમારો જે વિસ્તાર છે અંબાજીથી ડાંગ સુધીનો, અંબાજીથી ડાંગ સુધીનો વિસ્તાર પેસા એક્ટ હેઠળ ગ્રામ પંચાયતમાં આવતો વિસ્તાર છે. ખરેખર ગ્રામ સભાની અંદર ગામની સભા ભરાય તેની અંદર આ મુદ્દો લેવો હતો તો કંઈક ને કંઈક જે કંઈક દુઃખ દર્દ હોત, દુઃખ દર્દ છે આદિવાસી સમાજને, એની રજૂઆત થઈ હોત. પણ આ બારોબાર જ આદિવાસીઓને કોઈ પૂછતા નથી. આદિવાસીના લોકો અભણ સમજે છે. એ રીતે પહેલે એકલવ્યનો અંગૂઠો કાપી લીધો એવા આદિવાસી આજે તો મારો આદિવાસી શિક્ષિત છે, મારા આદિવાસી સમાજને પૂછવું જોઈએ આ લોકોએ. એટલે આ વિનાશની જ વાત છે. વિકાસ આદિવાસી વિસ્તારમાં વિનાશ કરવાની વાતો છે, વિકાસની વાત બિલકુલ ખોટી છે. અને મેં તો કીધું તમને કે હમણાં જ કીધું સુરેશભાઈ કે શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ, તો એ સ્વીકારી લેવું જોઈએ. શ્વેતપત્ર બહાર પાડો. આ કોઈ એક સંસદ બોલે કે એક મંત્રી બોલે, એ કોઈ સંસદ સભા ના કહેવાય, એ પાર્લામેન્ટ નથી. એટલે શ્વેતપત્ર બહાર પાડવો જોઈએ સંસદમાં પસાર કરીને, તો આપણે માનીએ કે ના, રદ. બાકી આ તો ઠીક છે, આ તો લોલીપોપ જેવી વાત છે.
જી, આદિવાસી સમાજ અત્યારે દુભાયેલો છે. ખાસ કરીને આ જે યોજના છે તાપી પાર તાપી નર્મદા લિંકના મુદ્દે ખૂબ દુઃખી છે. તેમણે સમજવા જોઈએ, એમને સાંભળવા જોઈએ. વિકાસના વિરોધી નથી, પરંતુ તેમનું કહેવું છે કે વિનાશના ભોગે વિકાસ ના જોઈએ. આ વાતને સમજવા માટે અધિકારીઓ એરકન્ડિશન ચેમ્બરમાં બેઠા બેઠા સમજી નહીં શકે. પ્રજાના પ્રતિનિધિઓ, સંસદ સભ્યો, ધારાસભ્યો અને જવાબદાર લોકોએ સ્થળ ઉપર જઈને આદિવાસીઓને સાંભળવા જોઈએ અને સંસદ સભામાં, સંસદ ભવનમાં આ સંસદ ચાલી રહી છે ત્યારે એમાં એ રદ કરવાની જાહેરાત કરવી જોઈએ. આટલી નાની સરખી આદિવાસી સમાજની માગણી છે. અહીં ચર્ચાનું સમાપન કરીએ છીએ આ હતી આજની વાત પાવર પ્લે કાર્યક્રમમાં. આવતીકાલે એક નવા વિષય સાથે ફરી મળીશું. મિત્રો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Thank you.
નમસ્કાર.
જય.